ફોનમાં હા હા, દેખાઈ ગયો, દેખાઈ ડાઉનલોડ.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ડીસા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોના પ્રયાસોથી હવે હળદરની ખેતીમાં પણ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ લાભ મેળવવા તરફ આગળ વધી રહ્યા છે. ડીસા સ્થિત દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ ખેડૂતો આધુનિક ખેતીની પદ્ધતિઓ અપનાવી સફળતા તરફ આગળ વધી રહ્યા છે. ડીસા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવેલી પદ્ધતિઓ દ્વારા ઓછા પાણીના ઉપયોગ સાથે ઓછા સમયમાં વધુ ઉત્પાદન આપે છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર યોગેશ પવાર ખેડૂતોને સેમિનારો અને તાલીમ દ્વારા નવી ટેકનોલોજીઓ અપનાવવા પ્રોત્સાહન આપી રહ્યા છે. તેમના માર્ગદર્શનથી ખેડૂતો વિવિધ પાકોની ખેતી કરીને સારું ઉત્પાદન મેળવી આર્થિક રીતે પગભર બન્યા છે. 5 વર્ષ પહેલા ડીસા કૃષિ કેન્દ્રના ડોક્ટર યોગેશ પવારે સક્કરટેટી અને તરબૂચની ખેતી માટે એક અલગ પ્લગ ટ્રે ટેકનોલોજી શરૂ કરી હતી. આ ટેકનોલોજીના ઉપયોગ થકી ખેડૂતોએ રોપાથી વાવેતર શરૂ કર્યું, જેનાથી તેમને ઓછા સમયમાં સારું ઉત્પાદન અને ઊંચા બજાર ભાવ મળ્યા હતા. ત્યારે આ સફળતાથી પ્રેરાઈને ખેડૂતો હવે રોપા ટેકનોલોજી તરફ વળીને ખેતી કરતા થયા છે. ડીસા પંથક તરીકે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હવે હળદરની ખેતીમાં પણ પોતાની કિસ્મત અજમાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો શિયાળુ પાક તરીકે હળદરની ખેતી બિયારણ દ્વારા કરતા હતા. જોકે આ પદ્ધતિમાં લગભગ 6 મહિનાનો સમય લાગતો હતો. ત્યારે ખેડૂતોને ઓછી મહેનતે ખૂબ જ સારું ઉત્પાદન ઓછા સમયમાં મળે તે માટે હવે ડોક્ટર યોગેશ પવારે હળદરના રોપા પણ તૈયાર કર્યા છે, જેથી વાવેતરનો સમય 1.5 મહિના ઘટી જશે. આ રોપા ટેકનોલોજીથી ખેતી કરવાથી ખેડૂતોને સારો ફાયદો પણ થશે, એટલે કે હળદરની ખેતીનો સમયગાળો ઘટીને લગભગ 4.5 મહિના થશે. તેમજ રોપા દ્વારા વાવેતરથી ખેતીનો ખર્ચ ઘટશે. આ સાથે જ રોપા ટેકનોલોજીથી રોગ અને જીવાતની સમસ્યા ઘટી જશે. જો કે રોપા ઉછેરથી ઓછા સમયમાં ખેતી થવાથી પાણીનો ઉપયોગ પણ ખૂબ જ ઓછો થશે. બનાસકાંઠાના ડીસા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના આ નવતર પ્રયાસથી જિલ્લાના ખેડૂતો હળદરની ખેતીમાં ઓછા સમયમાં વધુ ઉત્પાદન અને આવક મેળવતા થશે. તેમજ આ નવી ટેકનોલોજી ખેડૂતોને આધુનિક ખેતીની દિશામાં આગળ વધવા માટે પ્રોત્સાહનરૂપ સાબિત થશે. ડોક્ટર યોગેશ પવાર અને તેમની ટીમના સહિયારા પ્રયાસોથી હવે બનાસકાંઠાના ખેડૂતો માટે ખેતી વધુ નફાકારક અને વધુ ઉત્પાદન આપવા સાથે સારો એવો આર્થિક લાભ આપનારી ચોક્કસ સાબિત થશે.
પ્લગ ટ્રે સીડલિંગ ટેકનોલોજી આપણે હળદરમાં તૈયાર કરેલી છે, જેની અંદર પ્લગ ટ્રેમાં હળદરના રોપા તૈયાર કરી એનું વાવેતર આપણે મુખ્ય પાક ખેતરની અંદર આપણે કરીએ છીએ, જેના દ્વારા જે હળદરના પાકનો જે સમયગાળો છે એની અંદર જે પાણી કે અન્ય જે જરૂરિયાતો છે એમાં પણ આપણે બચત અને ઘટાડો આપણે કરી શકાય છે. ત્યારબાદ આ રોપાનું વાવેતર કરવાથી આપણા પાકની અંદર જે છે કોઈ ગાળા પડવાના કે એવા પ્રશ્નો આપણને આવતા નથી. જો ખેડૂતોને આ પાકનું વાવેતર વહેલું અથવા લેટ પણ કરવું હોય તો પણ આ રોપા થકી એનું વાવેતર જે છે એ સમયનું જે ટાઈમ છે એ આપણે બદલી શકાય છે. તો એ બહુ મોટો ફાયદો ખેડૂતોને આના થકી થવાનું છે. ત્યારબાદ શરૂઆતના તબક્કામાં જ્યારે હળદરનું આપણે ગાંઠોથી ખેડૂતો વાવેતર કરે છે, તો એ સમય દરમિયાન જ્યારે ઉગવાનો સમય હોય ત્યારે શરૂઆતના 15-20 દિવસ દરમિયાન એની અંદર રોગ જીવાતના પ્રશ્નો હોય અથવા વાતાવરણમાં જે થતા બદલાવ છે એની અંદર જે નુકસાન થવાનું શક્યતા વધારે હોય, તો એ બધી સમસ્યાઓનું નિરાકરણ જે છે આપણે આ પ્લગ ટ્રે સીડલિંગ ટેકનોલોજી દ્વારા આપણે કરી શકાય છે. અને આ ટેકનોલોજી દ્વારા આપણે રોપા તૈયાર કરી આપણે કેવીકે ડીસા દ્વારા અલગ અલગ તાલુકાના અને અલગ અલગ જિલ્લાના ખેડૂતોને પણ આપણે અહીંયાથી આપવાની આપણે શરૂઆત કરી છે. તો એ આવી રીતે જો ખેડૂતો હળદરની ખેતી કરશે તો એ પાકનો સમયગાળો પણ બચાવી શકે અને સાથે સાથે ભવિષ્યમાં જે નર્સરી ધારકો છે એમના માટે પણ એક આવકનો સોર્સ તરીકે આ જે હળદરના રોપા છે એ કામ કરશે.